સંભાવનાઓ નું જંગલ. ઘટાદાર લીલા જંગલના ઊંડાણમાં, જ્યાં સૂર્યપ્રકાશ પાંદડાઓ વચ્ચે ઝબકતો હતો અને પવન વૃક્ષોને ગુપ્ત વાતો કહેતો હતો, ત્યાં યુવાન પ્રાણીઓનું એક જૂથ રહેતું હતું જે સૌથી સારા મિત્રો હતા. તેઓ પોતાને the brave explorers કહેતા. બની સસલું હતું, જે ઝડપી હતું, પરંતુ ઘણીવાર પોતાની ક્ષમતાઓ પર શંકા કરતો હતો. લીલા સિંહનું બચ્ચું હતું, જે મજબૂત હતું, પરંતુ નિષ્ફળ જવાની ચિંતા કરતું હતું. ઓલિવર એક ઘુવડ હતું, જે જ્ઞાની હતો, પરંતુ નવી વસ્તુઓ અજમાવવાથી ડરતો હતો. અને મીકો ઉંદર હતો, જે નાનો હતો, પરંતુ મોટું હૃદય ધરાવતો હતો. એક સોનેરી સવારે મિત્રો એક નદી પાસે ભેગા થયા. ઓલિવરે કહ્યું, "મેં જંગલની કિનારે એક જાદુઈ ટેકરી વિશે સાંભળ્યું છે. તેઓ કહે છે કે જે કોઈ ટોચ પર પહોંચે છે તે તેમની છુપાયેલી શક્તિ શોધે છે." બનીના કાન ચિંતાથી ફફડ્યા. "પરંતુ ટેકરી ખૂબ દૂર છે અને હું ખૂબ જ બહાદુર નથી." લીલાએ તેની છાતી ફૂલાવી. "શું થાય છે જો હું પ્રયાસ કરું અને નિષ્ફળ જાઉં? બધા હસશે." મિકોએ નરમાશથી ચીકીને કહ્યું, "મારા જેવા નાના માટે તે ખૂબ જ જોખમી હોઈ શકે છે." પરંતુ ઓલિવરે તેના પાંખ ફફડાવ્યા. "આપણે બ્રેવ એક્સપ્લોરર્સ છીએ. સાથે મળીને આપણે કંઈ પણ કરી શકીએ છીએ." મિત્રોએ પ્રયાસ કરવા માટે સંમતિ આપી. જ્યારે તેઓ રવાના થયા ત્યારે દરેકે પડકારોનો સામનો કર્યો. બનીએ પહોળી નદી પાર કરવી પડી. "હું તે કરી શકતો નથી," તેણે ધ્રુજતા કહ્યું. "હા, તમે કરી શકો છો," મિકોએ પ્રોત્સાહિત કર્યું. "તમે સૌથી ઝડપથી કૂદનાર છો જેને હું જાણું છું." ઊંડો શ્વાસ લઈને બનીએ છલાંગ મારી અને બીજી બાજુએ પહોંચી ગયો. આગળ જતાં તેઓ પથરીલા માર્ગ પર પહોંચ્યા. લીલા અચકાઈ. "શું થાય છે જો હું લપસી જાઉં?" ઓલિવરે ઘૂઘવ્યું. "તમે મજબૂત છો, લીલા. ભલે તમે ઠોકર ખાઓ, તમે પાછા ઊભા થશો." તેના સાહસને બોલાવીને લીલાએ આત્મવિશ્વાસ સાથે માર્ગ પર ચઢી ગઈ. જ્યારે તેઓ જંગલના અંધારાવાળા ભાગમાં પહોંચ્યા ત્યારે મિકો થીજી ગયો. "તે ખૂબ ડરામણું છે," તેણે લીલાની પાછળ છુપાઈને કહ્યું. બની તેની બાજુમાં ઝૂક્યો. "તમે નાના હોઈ શકો છો, પરંતુ તમે અમારામાં સૌથી બહાદુર છો. તમે આ કરી શકો છો." તેના મિત્રોની સાથે મિકોએ તેના ડરને દૂર કર્યો અને માર્ગદર્શન આપ્યું. છેવટે તેઓ જાદુઈ ટેકરી પર પહોંચ્યા. તે ઢોળાવવાળી હતી અને તેમના પગ દુખતા હતા, પરંતુ તેઓ એકબીજાને પ્રોત્સાહિત કરીને ચઢ્યા. જ્યારે તેઓ ટોચ પર પહોંચ્યા ત્યારે દૃશ્ય અદ્ભુત હતું. જ્યારે સૂર્ય આથમી રહ્યો હતો ત્યારે એક નમ્ર અવાજ હવામાં ગુંજ્યો હોય તેવું લાગતું હતું. "તમે બધાએ સૌથી મોટો ખજાનો શોધી કાઢ્યો છે અને એ છે પોતાનામાં અને એકબીજામાં વિશ્વાસ." તે દિવસથી બની, લીલા, ઓલિવર અને મિકો જાણતા હતા કે તેઓ કોઈપણ પડકારને દૂર કરી શકે છે. તેઓ શીખ્યા કે તેમની ખૂબીઓ એ તેમને સાથે મળીને મજબૂત બનાવ્યા અને હિંમત એ ડરની ગેરહાજરી નથી, પરંતુ આગળ વધવાનો નિર્ધાર છે. જ્યારે તેઓ ઘરે જતા હતા ત્યારે જંગલ તેમના હાસ્યથી ગુંજતું હતું. તેઓ તેમના આગામી સાહસ માટે તૈયાર હતા. વાર્તાનો મર્મ: પોતાના પર વિશ્વાસ કરો, તમારા મિત્રોને સમર્થન આપો અને ક્યારેય ડરને જીવનની ટેકરીઓ પર ચઢવાથી રોકશો નહીં.